Audio Jungle.
ShehraTalukaના બીલીથા ગામમાં ભ્રષ્ટાચારના આક્ષેપો વચ્ચે મોટી બેદરકારી સામે આવી છે. એક અરજદારે ગામમાં થયેલા કાર્યોની તપાસની માંગણી કરી હતી, જેને અનુસંધાને પ્રાંત અધિકારીએ સ્પષ્ટપણે તાત્કાલિક સ્થળ તપાસ અને રિપોર્ટ આપવા આદેશ કર્યો હતો. પરંતુ આ આદેશને હવે 2 મહિના વીતી ગયા હોવા છતાં આજદિન સુધી કોઈ તપાસ ટીમ સાઇટ પર પહોંચી જ નથી. ગ્રામજનોનો સીધો આક્ષેપ છે કે કોઈ કામ કર્યા વગર બિલ પાસ થઈ ગયા અને નાણાં ઉપાડી લેવામાં આવ્યા. અને હવે જ્યારે ભ્રષ્ટાચાર ચર્ચામાં આવી રહ્યો છે, ત્યારે અચાનક પેવર બ્લોક નાખવાનું કામ તેજ ગતિએ શરૂ થઈ ગયું છે. આ આખી ઘટના સામે લોકોમાં ચર્ચા છે કે શું કોઈને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યું છે? ગામના લોકો નિષ્પક્ષ અને પારદર્શક તપાસની માંગ કરી રહ્યા છે. આ વિષય પર વધુ અપડેટ માટે જોડાયેલા રહો ShehraToday, Panchmahal.
Bilitha ગ્રામ પંચાયતના જૂના બીલીથા ગામની અંદર જે 2020થી 2025ની અંદર જે મોટું કૌભાંડ નરેગાનું થયેલું હતું, એમાં જેવા કે ગ્રેવલ બ્લોક છે, અત્યારે જે બળિયાદેવના બ્લોકો ઉતારેલા છે અને 2000 આજથી દોઢ વર્ષ પહેલાં એમ કેમ કે બિલો ચૂકવાઈ ગયેલા છે. એના અનુસંધાનની અંદર હાલમાં આ જોવા જતો જે 25-30 પ્રકારનું કામ 3થી 4 કરોડ રૂપિયાનું કૌભાંડ મોટું થયેલું છે. આજે આ સાબિત થાય છે કે આ બીલીથા ગામના જૂના બીલીથા ગામની અંદર બળિયાદેવના બ્લોકો, હનુમાનજીના બ્લોકો, મહાદેવના બ્લોકો, રામેશ્વર મહાદેવના બ્લોકો, રામગઢી માછી પડિયાના બ્લોકો, મેલડી માતાના બ્લોકો, આ અત્યારે હાલમાં આ બ્લોકો દેખાય છે. તો ટીડીઓ સાહેબને અને તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે એવી યાચના કરીએ છીએ કે આ ભ્રષ્ટાચારીઓને તાત્કાલિક, કૌભાંડીઓને તાત્કાલિક કાર્યવાહી કરે તેવી અમે આશા રાખીએ છીએ. ગામના આગેવાન તરીકે માછી ભીખાભાઈ હીરાભાઈ, બીલીથા.